Oh my God! Wow!
Hello guys, હું ચાંદની FineShine ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. સો ગાઈસ, આજે હું તમારી સાથે શેર કરવાની છું દહીંપુડાની રેસીપી છે. દહીં અને રવાથી છે એ મળીને બને છે. આ રેસીપી છે બાળકોને, ઘરના મોટા વ્યક્તિઓને, બધાને છે મોસ્ટલી છે પસંદ આવે છે. આ રેસીપી છે એ સ્નેક્સ ટાઈપ રેસીપી છે, તો તમે 4 વાગે બનાવી શકો છો, 5 વાગે બનાવી શકો છો, સવારમાં 10 વાગે પણ બનાવી શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. સો ગાઈસ, હું તમારી સાથે આ રેસીપી શેર કરું છું. જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. Thank you guys. So guys, આપણે દહીં પૂડા બનાવવાનું ચાલુ કરીએ. અહીંયા એક વાટકા જેટલો મેં રવો લીધો છે, એમાં 2 ચમચી જેટલો હું ચણાનો લોટ એડ કરી દઉં છું. ત્યારબાદ હું બારીક કટિંગ કરેલી ડુંગળી એડ કરી દઉં છું. મરચું બારીક કટિંગ કરેલું એડ કરી દઉં છું. ટમેટું છે બારીક કટિંગ કરેલું એડ કરી દઉં છું અને ત્યારબાદ બારીક કટિંગ કરેલી કોથમરી એડ કરી દઉં છું. આ બધી વસ્તુ તમારે બારીક જ કટિંગ કરવાની છે અને લસણ અને અદરકની પેસ્ટ છે એ પણ હું એડ કરી દઉં છું. અને ત્યારબાદ હવે આપણે એડ કરીશું એક વાટકો દહીં. બધું આપણે સારી રીતે મિક્સ કરી લેશું. જો તમને આ મિશ્રણ છે એ જાડું લાગતું હોય, જોકે જાડું જ છે, તો તમે પાણીનો પ્લેન વોટરનો યુઝ કરી શકો છો. અને જો તમારે દહીં પૂડા છે એ ખાટા બનાવવા હોય, ટેસ્ટમાં ખાટા રાખવા હોય, તો તમે વધારાનું દહીં છે પાછું એડ કરી શકો છો, નહીંતર તમે પ્લેન વોટર એડ કરીને મિશ્રણને થીક કરી શકો છો. અહીંયા મેં થોડુંક પાણી એડ કર્યું છે, જેથી આપણું મિશ્રણ થોડુંક થીક થઈ જાય. મારે દહીં પૂડા ખાટા બનાવવા છે એટલે પાછું 2થી 3 ચમચી જેટલું હું દહીં છે એ એડ કરી દઉં છું. બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો. અને આપણે આને આ મિશ્રણને 10 મિનિટ રેસ્ટ કરવા માટે રાખી દઈશું. 10 મિનિટ રેસ્ટ બાદ હવે આપણે બધા મસાલા એડ કરી દઈશું. નમક છે, ધાણા જીરું છે, હળદર છે, ગરમ મસાલો છે, ચટણી છે અને હિંગ પણ આપણે એડ કરી દઈશું. બધું સારી રીતે પાછું આપણે મિક્સ કરી લઈશું.
અત્યારે આ ઘોરું છે એ મને થોડુંક જાડું લાગે છે, એટલે આપણે જ્યારે તવામાં પાથરીએ ને ત્યારે છે તમારે થોડુંક પાણી નાખીને એને થીક કરી લેવાનું છે, એટલે તમારું જે પુડલું છે એ સારી રીતે બને, બરાબર? હવે આપણે અહીંયા એક મેં નોનસ્ટિક તવો છે એ લઈ લીધો છે. તમે લોખંડના તવામાં પણ બનાવી શકો છો, એવું નથી, લોખંડના તવાનો પણ યુઝ કરી શકો છો. તમે મારું મિશ્રણ છે એ કેવું છે તમે જોઈ શકો છો. આવી રીતે તમારે તવામાં પાથરી લેવાનું છે. તમારે પુડલાની સાઇઝ છે એ નાની રાખવાની છે, હે ને, નહીંતર ઉથલશે નહીં તમારાથી. અને કદાચ પેલું ના પણ ઉથલે તો નિરાશ થવાની જરૂર નથી, બીજી વાર ટ્રાય કરજો, સાઇઝ નાની રાખજો. તમે જોઈ શકો છો, જો આવો કલર છે ને એ ચેન્જ થઈ જાય ને પછી તમારે હળવેકથી ફેરવવાનું છે, બરાબર?
વાહ દીદી, દીદી, દીદી.
પાછું આપણે આવી રીતે ઉથલાવી લેવાનું છે આરામ આરામથી. તમે આમાં તેલનો યુઝ કરવા ઈચ્છતા હોય તો તમારે કરવાનો, અને નહીં કરો તો પણ ચાલશે, તો પણ ઉથલી જશે અને તો પણ છે એ બનશે, બરાબર? પણ અહીંયા હું લાઇટ લાઇટ તેલ છે એ લગાવી દઉં છું અને આવી રીતે આપણે આરામ આરામથી છે એ પકાવી લેવાનું છે. વારંવાર તમારે આ પૂડાને છે એ ઉપર નીચે ફેરવવાનું નથી, તમે ત્રણ વખત ચાર વખત ફેરવી લેશો બસ ચાલશે. તમે જોઈ શકો છો કે થઈ ગયું છે, કેટલું ક્રિસ્પી છે એ બન્યું છે.
શાબાશ બેટા.
મેં આવી રીતે 5થી 6 પૂડા છે એ બનાવી લીધા છે. ટેસ્ટમાં ખૂબ જ મસ્ત હોય છે, બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ હોય છે અને સાથે સાથે એટલા જ ટેસ્ટી છે એ બનતા હોય છે. ઘરમાં બાળકોને બધાને છે ખૂબ પસંદ હોય છે. તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં છે પાણી આવી જતું હોય છે. તમે પણ તમારી ઘરે છે આવા દહીં પૂડા બનાવવાની કોશિશ કરજો. Thank you guys.